રખિયાલ માર્કેટ યાર્ડ પાસે અકસ્માત થતા એક વ્યક્તિનું મોત. મળતી માહિતી મુજબ દહેગામ તાલુકાના રખિયાલ બજારમાં વાસણનો વ્યાપાર કરતા સાહા ચોથમલ મોહનલાલ ઉર્ફે ચંદુલાલ વ્યાપાર ધંધો કરી પોતાનું એક્ટિવા વાહન નંબર જીજે અઢાર સીએસ વીસ સત્તરના ઉપર બોરિયા તરફથી રખિયાલ આવી રહેલ હતા. જે સમયે કોઈ અજાણ્યા વાહન ચાલકે માર્કેટયાર્ડ અને મહાદેવ હોટલની સામે અકસ્માત સર્જી વાહન ચાલક વાહન લઈ ભાગી ગયેલ. આ બાબતે કોઈ એકસો આઠને જાણ કરતા એકસો આઠનો સ્ટાફ સ્થળ પર આવી ઇજાગ્રસ્ત ચંદુભાઈને બચાવવાનો પ્રયત્ન કરેલ, પરંતુ સ્થળ ઉપર મરણ પામેલ, જેથી રખિયાલ પોલીસને જાણ કરેલ. સ્થળ ઉપર પોલીસ આવી ડેડ બોડી સરકારી દવાખાને મોકલી આગળની તપાસ રખિયાલ પોલીસ કરી રહેલ છે. તપાસમાં આગળ જે નીકળે તેઓની લાશ પ્રાઇવેટ વાહનમાં સરકારી દવાખાને રખિયાલ પોલીસે પીએમ અર્થે મોકલાવેલ છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.